બોલો કાકા, આપનું નામ?
ગોયલ કિશોરભાઈ કાંતિભાઈ.
કાકા, એક દિવાલ ધરાશાયી થઈ છે, તમે ભાડુઆત હતા, શું વિગત?
અમે ભાડું હતા કે સવારે પડી ગયા છે. મને ફોન આવ્યો હતો એટલે અમે આવ્યા ને 9 વાગે ત્યાં ફાયર બ્રિગેડ વાળા આવી ગયા હતા, સાહેબ આવ્યા હતા. પછી એ જેટલું જરૂર હતું એ મકાન પાડી ગયા છે. અમે 80 વર્ષના ભાડું થઈ અમે.
કેટલું મકાન જર્જરિત હતું, કેવી હાલતમાં હતું?
આ બાજુ બે ખૂણા હતા ને જર્જરી જતા રહી તો, અને મકાન માલિક કોઈ છે ને ગુજરી ગયા છે.
હા, કોનું કોક કેમ કહેવામાં?
કેશુભાઈ મુખ્યમંત્રી હતા ને ભૂતપૂર્વ, એના ભાઈનું મકાન છે. મ્યુનિસિપાલિટી ઘણી ચક્કર ખાતા એમ કે 80 વર્ષને દાનમાં આપ્યું તો 30 વર્ષ કોઈ આવતું નથી અને 5 વર્ષથી અમે બીજે રહેવા વયા ગયા છે. આ મકાનમાં રહેવા એવું નથી એટલે.
તમે કોઈને રજૂઆત કરેલી હતી અગાઉ કે આ મકાન જર્જરિત છે?
હા,
ત્યારે શું કહેવામાં આવ્યું હતું?
આમાં તો કે ભાડું બધા ભેગા થાય તો થાય, હવે ભાડું તો કોઈ આવે નહીં. અત્યારે બે ત્રણ જણા અમે હતા.
સવારે કેટલા વાગે આ બનાવ બન્યો હતો?
6-7 વાગે બન્યું હશે. અમે તો 8:30 8:45 વાગે અહીં આવી ગયો હતો.
ફાયર બ્રિગેડની ટીમ સિવાય અન્ય કોઈ અધિકારીઓ આવેલા હતા?
બીજા બે સાહેબો હતા, સાહેબના નામ નથી આવડતા, પણ ઓલા બુલડોઝર ભાઈ આવ્યા હતા. એ જેટલું ખરાબ હતું ને એ બધું પડાવી નાખ્યું છે.